એટલે ભોણા.
હા.
કઈ ગયેલો ભાઈ?
આ ગામમાં જેલો ખાલી ફરવા.
એવું? તારે કશું કોમ ધંધો હ નહીં મને લાગે.
મોમા, શું કામ ધંધો હોય યાર?
ચમ?
આવું કામ ધંધા, હું તમને એક ઉદાહરણ આલું. રોજ તમે ઉદાહરણ આલો ને આજ હું તમને ઉદાહરણ આલું.
વાહ ભાઈ વાહ, હાલ હેડ.
અંબાણી ખરા?
હા.
રતન ટાટા ખરા?
હા.
એક્સપાયર થઈ ગયા, પણ એમની જે ભાઈ હોય પૈસા વાળા ગમે તે બધા.
હા હા હા
ખાય કેટલા ટાઈમ?
ખાય બે ટાઈમ.
ઊંઘ જ એટલું?
ઊંઘ 8 કલાક.
અને એ એમનું એ જ પ્રોસેસ ને. હું કશું કમાતો નહીં, બરોબર? એવા કરોડપતિ તો એનું એ જ કાર્ય કરવાનું. તો હું ખાઉં બે ટાઈમ, ઉપરથી ત્રણ ટાઈમ ખાઉં, સવારમાં ખાઈ લઉં ઉપર.
અબે સાલે.
બરોબર.
સાચી વાત.
અને ઊંઘું કેટલું?
ઊંઘું તો તું હોલ કલાક.
એમ કહો.
હારું, એમના કરતા તારું સારું.
તો ભાઈ મારે ટેન્શન કમાવાની જરૂર હોય?
હા, કશું ટેન્શન નહીં.
બરોબર. તો ભાઈ
બાકી પૈસો રૂપિયો નહીં.
રૂપિયાની શું જરૂર હોય?
હા, એ વાત જ સાચી છે કે ભોણા, રૂપિયાની કશું જરૂર નહીં. ચમ કે અત્યારે ત્રણ ટાઈમ ખાવાનું મળે એટલે. પણ તને એ ખબર હે રૂપિયા ચમ જરૂરી હે? હું તો એટલું જાણું કે બધું જરૂરી હે, પણ એનાથી વધારે રૂપિયા જરૂરી હે, કમાવું જરૂરી હે. ચમ કે દાખલા તરીકે એક તને વાત કરું કે તમારા ઘેર બીમારી આવી, બરોબર? તમારે દવાખાનામાં જવાનું થયું અને તમારી જોડે 500 રૂપિયા નહીં. કેટલા?
500.
500 રૂપિયા નહીં. એટલે તમે શું કરશો? માથાની ને તાવની ગોળી લાઈન ખવડાવી દેશો દર્દીને કે ભાઈ સારું પૈસા નહીં રહે, માથાની તાવની ગોળી લાઈન ખવડાવી દઈએ એટલે દવાખાનામાં જવાનું મટી જાય અને આરામ થઈ જાય. એમને એમ તમે 3 દાડા કરશો એટલે પેલો બીમાર મોણો ઊભો નહીં થાય, એટલે તમે એને દવાખાનામાં લઈ જશો તો આગળ ડૉક્ટર એમ કહેશે કે દાખલ કરવું પડશે અને 4 દાડા રાખવા પડશે, એટલે ખર્ચો થશે 10,000 રૂપિયા. કેટલો?
10,000.
જો પહેલા દાડા 500 રૂપિયા ખર્ચો કર્યો હોત તો ફરી 10,000 ખર્ચો ના આવત. પણ પહેલા દાડા તમારી જોડે 500 રૂપિયા નતા એટલે તમે દવાખાનામાં દાખલ કર્યો. 10,000 રૂપિયા ખર્ચો આવશે એટલે તમે શું ભાઈબંધને ફોન કરશો, હલો, સારું દવાખાનું આવ્યું છે ને પૈસા મળશે? પેલો ભાઈબંધ કહે છે કે સારું, મેં તો હવે લાઇટ બિલ ભર્યું, ના કર્યું તે કર્યું નહીં. બીજાને ફોન કરશો એટલે કહે છે કે સારું, મારે તો લગ્ન આવી ગયું તે પેલોને ઉછીના આલવાના હતા તે એમને આલ દીધા તે નહીં. ત્રીજાને ફોન કરશો એટલે એમ કહેશો કે સારું, મારે તો તમને ખબર તો કે ભેડા તો બધા ઉકાઈ ગયા, બરોબર? મારે તો કશું ભેડોમાં મજા જ ના આવી યાર, હવે મારા જોડે પૈસા નહીં. તમારે જ્યાં જરૂર પડશે ત્યાં તમે ગમે તેને ફોન કરશો, પૈસા મળશે નહીં. એની પાછળનું કારણ એ કહું કે તમે કમાતા નહીં, એનું કારણ એ હ. બાકી જો તમે કોમ ધંધો કરતા હશે, નાનો મોટો ધંધો કરતા હશે, તમારા વ્યવહાર સારા હશે તો 10,000ની જરૂર હશે તો 15,000 તમને મળશે. પછી લોકો ઘણાય કહેતા હોય, અરે મને તો કોઈ ઉછીના જ નહીં હાલતા. અલ્યા ભાઈ, તને ચોહી ઉછીના હાલે? આગળના ઉછીના લઈ ગયા હોય તો તું તો 3 વાર સુધી પાછા નહીં હાલતો.
એટલે જીવનની અંદર હું એવું નહીં કહેતો કે પૈસા જ કમાવા જરૂરી છે, પણ પૈસા કમાવા જ જરૂરી છે. કારણ કે પૈસા હશે તો જ તમે નાનો મોટો કાર્ય કરી શકશો, તો જ તમે કોઈને મદદ કરી શકશો અને તમને કોક તો જ મદદ કરશે. બાકી તમારી જોડે પૈસા નહીં હોય ને તો ઇજ્જત તો સાહેબ કોડીઓના ભાવમાં વેચાય.
નાના વગરનો નાથિયો અને નાને નાથા.
કારણ કે આપણામાં કહેવત કે નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. હું એમ નહીં કહેતો કે તમે બે નંબર કરીને પૈસા કમાવો, આપણે બે નંબર કરવાની જરૂર જ નહીં, તોય તમારી ઇજ્જત ના રહે. પણ કમસે કમ મહેનત મજૂરી કરીને તમે જે બે પૈસા કમાશો, બે પૈસા પેદા કરશો, બે પૈસા બચાવશો, એ જ તમારા પાછળ કોમ લાગશે, એ જ તમારા અવસરમાં કોમ લાગશે. બાકી જો તમે પૈસા ના કમાયા તો જે દાડ તમારા ઘેર અવસર આવશે ને સાહેબ, તાણ તમારા ઘેર ની તો પબ્લિક દેખાય કે ની તમને કોઈ પૈસા આવે. એટલે જીવનમાં પૈસા કમાવા જરૂરી છે. જય હિન્દ, જય રણછોડ.